ના બે ભાઈ જો એક બીજી લેવરાવે છે. આ રાણે ક્યારે હતા એ વાહે રહી ગઈ. એ તો એક બાજરી પાકી રહી તો બીજી બાજરી વાવવા મળ્યા. જુઓ તમે.
તો સવારમાં મળ્યા છોકરા ડિસ્કો કરવા. તો હો તમે સવાર સવારમાં એને હું જમ ગયું કોને ખબર, એ તો મળ્યા જીતુભાઈ ડિસ્કો કરવા. આપણે ઝાઝો વીડિયો તો ન મેકીએ કે ઝાઝો વીડિયો મેકીએ તો કોપીરાઇટ આવે, એટલે આપણે ઝાઝો વીડિયો તો આપણે ન મેકીએ કે એટલે આ થોડોક વીડિયો જ છે ને વીડિયો તો ઘણો લાંબો છે, પણ જુઓ તમે એટલો જ છે.
હાલો જમી લઈ, બપોરા કરી લઈ. ટોપરા વાળું સુરમું છે. મને તડકો લાગ્યો હતી, હું નહીં આવ્યો નહીં આવ્યો એટલે એટલે તડકો લાગ્યો એટલે હું નહીં આવ્યો એમ, એટલે કે પછી લુગડે બદલાઈ બદલાઈ નાખ્યું એમ. તો હાલો બધા સા પીવા. સા અપાય છે, જુઓ તમે, સા અપાઈ ગયો છે ને બધા મીડિયા છે સા પીવા. મારી બધી અપાજી છે, તમારે પીવું હોય તો હાલો બધા સા પીવા. તો બાજરી નણીને વીએવા છે ઘેરે અને હવે શીણા ખાઈ છે. જુઓ આ શીણા એક હે જયેશભાઈ, શીણા એક હે, જુઓ તમે. ચીલાભાઈ શીણા એકો છો કે? આવ આવ આવ, શીણા એક છે. કોને કોને ખાવાને? તને ખાવાના એક બધું? અમારે બધાને શીણા ખાવાને, તમારે બધાને ખાવું હોય તો આવો. કા ખાવા આવો ને. હા, શીણા ખાવા હાલો હવે. અને કેવો લાગ્યો વીડિયો એમ કોમેન્ટ કરો અને આવજો.